શ્રી મારીઅમ્મા માતાજીની સાલગીરા નિમિત્તે તમિલ સેવા સમાજ મંડળ દ્વારા વરાછા વિસ્તારમાં આવેલ સિદ્ધ કુટીર મહાદેવના મંદિર ખાતે મોટી સંખ્યામાં તમિલ સમાજના લોકો દ્વારા છેલ્લા છવ્વીસ વર્ષથી માતાજીની સાલગીરીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણીમાં તમિલ સમાજના લોકો પીઠ પાછળ તેમજ મોઢામાં સળિયા તેમજ પીઠ પાછળ હૂક ખેંચીને ફોર વ્હીલ રિક્ષા જેવા વાહનો ખેંચી ઉજવણી કરી રહ્યા છે. શ્રી મારીઅમ્મા માતાજીની સાલગીરા નિમિત્તે તમિલ સેવા સમાજ મંડળ દ્વારા વરાછા વિસ્તારમાં આવેલ સિદ્ધ કુટીર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં તમિલ સમાજના લોકો દ્વારા છેલ્લા પચીસ વર્ષથી માતાજીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણીમાં સમાજના લોકો પીઠ પાછળ અને મોઢામાં સળિયા તેમજ પીઠ પાછળ હુક ખોંચીને ફોર વ્હીલ રિક્ષા જેવા વાહનો ખેંચી ઉજવણી કરે છે. લોકોની મારીઅમ્મા માતાજીની શ્રદ્ધાને લઈ લોકો છેલ્લા છવ્વીસ વર્ષની ઉજવણી કરી રહ્યા છે. તમિલ સમાજમાં લોકોનું કહેવું છે કે લોકો શ્રદ્ધાપૂર્વક માનતા રાખે છે અને તેનું ફળ માતાજી આશીર્વાદ આપે છે.
જી, આપનું નામ?
મારું નામ યોગેશ બચ્ચુભાઈ રાજપૂત.
આજે કયો તહેવાર કહેવાય તમારો?
આ અમારો ત્રિશુલનો તહેવાર કહેવાય, મારીઅમ્મા માતાજીનો તહેવાર છે. આ માતાજીની સાલગીરી આવે, અમારે દર વર્ષે અમે આ સાલગીરી અમે નિભાવ કરીએ છીએ.
આની શું વિશેષતા છે આ તહેવાર?
વિશેષતામાં એવું છે કે ભક્તો માનતા લે કે મારી આ ઈચ્છા પૂરી થઈ જાય આટલા દિવસોમાં તો હું રિક્ષા ખેંચીશ કે ફોર વ્હીલ ખેંચીશ, પાછળ હૂક લગાવું, ત્રિશુલ કરું, એવી રીતના ભક્તો માનતા પૂરી કરે. કોઈ પાંચ વર્ષ કરે, કોઈ ત્રણ વર્ષ કરે, કોઈને આ એમ લાગે કે અગિયાર વર્ષ કરે તો અગિયાર વર્ષ કરે.
કેટલા વર્ષોથી આ તહેવાર ઉજવવામાં આવે છે?
અહીંયા તો અમે ત્રીસથી ચાલીસ વર્ષથી કરીએ છીએ, પણ અમારા દાદા એ લોકો હતા એ પાસઠ વર્ષથી પહેલાંથી કરતા હતા અહીંયા સુરતની અંદર.
આપણે જે પેલું લગાવે છે એનાથી એ લોકોને દર્દ નહીં થતું?
ના સાહેબ, એ તો માતાજીની કૃપા છે કે અપવાસ કરીએ પંદર દિવસનું, એટલે કંઈ દર્દ એવું કંઈ થાય થતું નથી.
એટલે પહેલા અપવાસ કરવામાં આવે?
આ પંદર દિવસનું અપવાસ વ્રત લેવાનું આવે છે, પછી આ બધું કરવામાં આવે છે.
જી, આપણું નામ?
સુકાભાઈ હરજીભાઈ રબારી.
કેટલા વર્ષોથી આ તહેવાર?
પચીસ છવ્વીસ વર્ષથી ઉજવે છે આ લોકો. મારી આમાંની આશી હારી છે. આ લોકો ત્રિશુલ કાઢે છે, બહુ ઓલા લોકો બે છે, સેવા બહુ થાય છે, સારી આશી છે એટલે તો બધા મનથી આવે છે અને અમે બધા સેવામાં આવીએ છીએ. જાત જાતના બધા માણસો આવે છે અહીંયા. દીનદયાનગરમાં મંદિર છે, અહીંયા સુટકુટીથી ત્યાં જાય છે ખેંચીને ગાડીઓ. એટલી આશી છે એટલે તો ગાડી ખેંચી શકે છે, એને કે આ ગાડી કેવી રીતના ખેંચે ભાઈ. જય માતાજી મારી આમ.
Bureau report, Janadesh news, Surat.